બીજાના આજે સાતમું ચેપ્ટર જોઈ રહ્યા છો. આ ઇમ્પોર્ટન્ટ નહીં પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. 3 સ્ટાર 5 સ્ટાર જેટલા લગાવો એટલા લગાવી દેજો. ચેપ્ટર છે બૌદ્ધ અને જૈન ધર્મ પર, અને આ ટોપિક તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય દરેકમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. GPSC હોય, જીએસએસબીની કોઈ પણ હોય, જીપીએસએસબીની હોય, બીજી કોઈ Class 3 હોય, SSC હોય, Railway કે UPSC પણ કેમ ના હોય, બધે એક્ઝામ માટે બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. તો શરૂઆત કરીએ પરિચયથી. પરિચયમાં તો એક ખાલી વાર્તા આપેલી છે નાની અમથી, તો એને આપણે કંઈ વધારે જોવાની જરૂર નથી, બરાબર? ચેપ્ટર તમે વાંચશો એ વખતે જોઈ લેજો, નાની અમથી એક પેરેગ્રાફની વાર્તા જેવું સ્ટોરી કઈ છે. આપણે શરૂ કરીએ ગૌતમ બુદ્ધ એટલે કે બૌદ્ધ ધર્મથી. તો ગૌતમ બુદ્ધના જીવન અને તેમનો ઉપદેશ, તેમનું બાળપણ અને તેમના પરિવાર વિશેની માહિતી લઈએ તો તેમના બાળપણનું નામ, ગૌતમ બુદ્ધના બાળપણનું નામ હતું, ઓરિજિનલ નામ હતું સિદ્ધાર્થ. તેમનું જન્મસ્થળ લુંબિની વન હતું, જે કપિલવસ્તુ નજીક આવેલું છે, હિમાલયની તળેટીમાં, હાલના નેપાળમાં આવેલું છે. પિતાનું નામ હતું શુદ્ધોધન. શાક્ય ગણરાજ્યના રાજા હતા. શાક્ય નામનું એક ગણરાજ્ય હતું, તેના રાજા હતા શુદ્ધોધન. તેમનો પુત્ર સિદ્ધાર્થ, જે આગળ જઈને ગૌતમ બુદ્ધ બન્યા. તેમની માતાનું નામ હતું માયાવતી. તે વર્ણ તેમનો ક્ષત્રિય હતો, ક્ષત્રિય કુળના હતા. ગણરાજ્ય શાક્ય ગણરાજ્ય આપણે હમણાં જોયું, શાક્યના રાજા હતા, પિતા શુદ્ધોધન. તેમના મેરેજ થઈ ગયા હતા, તેમના લગ્ન થયા હતા યશોધરા નામના રાજકુમારી સાથે, અને તેમને એક રાહુલ નામનો પુત્ર હતો. તો આટલી પારિવારિક માહિતી અને બાળપણનું નામ તમારે ખાસ યાદ રાખવાનું છે. નામ સિદ્ધાર્થ, જન્મ ક્યાં થયો? લુંબિની વનમાં, હિમાલયની તળેટીમાં, કપિલવસ્તુ નજીક. શાક્ય ગણરાજ્ય સાથે સંકળાયેલા હતા. આ ગણરાજ્યના રાજા હતા તેમના પિતા શુદ્ધોધન. તેમની માતાનું નામ હતું માયાવતી, ક્ષત્રિય કુળના હતા, તથા તેમની પત્નીનું નામ હતું યશોધરા અને પુત્રનું નામ હતું રાહુલ. આગળ વધીએ, ગૃહત્યાગ અને મહાપરિનિષ્ક્રમણ. સિદ્ધાર્થે જીવનમાં દુઃખનો ઉકેલ શોધવાનો ઉદ્દેશ્ય હતો. એક વખત એક સ્ટોરી છે એના પાછળ કે એ પોતાના સારથી સાથે ભ્રમણ કરી રહ્યા હતા. ત્યાં તેમણે ત્રણ વ્યક્તિઓ જોયા અને તેના પરથી તેમને જે દુઃખોનો નાશ કરવાનો તે વિચાર આવ્યો. બરાબર? એ આપણે જ્યારે વધારે ડિટેલમાં આગળ જોઈશું ત્યારે કહીશું. આમાં અત્યારે તમને એ સ્ટોરી નથી આપેલી. નેક્સ્ટ જીસીઆરટીમાં જ્યારે આ ચેપ્ટર આવશે એ વખતે આપણે તેના પર વધારે ડિસ્કસ કરીશું. ઘર પરિવારનો ત્યાગ, તો તેમના પત્ની અને પુત્રને છોડીને તેઓ તેમને ઘરનો ત્યાગ કર્યો. આ જે પ્રસંગ હતો ઘર ત્યાગનો કે પછી જે સાધુ બન્યા તેનો, તેને મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. આના પર બહુ વખત ક્વેશ્ચન પૂછાય છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મહાભિનિષ્ક્રમણ કોને કહેવાય છે તે. તેમનો ઉદ્દેશ્ય શું હતો ગૃહત્યાગનો? તો જ્ઞાન પ્રાપ્તિ અને જે સંસાર દુઃખમય છે તે દુઃખની મુક્તિનો માર્ગ શોધવો તે તેમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. તેના કારણે તેમણે ગૃહત્યાગ કર્યો હતો. આગળ જોઈએ જ્ઞાન પ્રાપ્તિ. તો અનેક વિચારો, યોગનો અભ્યાસ વગેરે વસ્તુઓ તેમણે કરી. ઘણા ઋષિમુનિઓને મળ્યા, ઘણા વિચારકોને મળ્યા, પરંતુ તેમને આ અભ્યાસથી કોઈ પણ સંતોષ મળ્યો નહીં. આખરે તેમને વૈશાખી પૂર્ણિમાની રાત્રે પીપળાના વૃક્ષના નીચે તપ કરતા વખતે જ્ઞાનની પ્રાપ્તિ થઈ. આ બંને વસ્તુ યાદ રાખવાની છે, વૈશાખી પૂર્ણિમાની રાત્રે અને પીપળાના વૃક્ષની નીચે. સ્થળ કયું હતું? બોધગયા, જે હાલના બિહારમાં આવેલું છે. એ વખતે તેમની ઉંમર હતી 36 વર્ષ અને ત્યારથી તેઓ બુદ્ધ એટલે કે જ્ઞાન પ્રાપ્ત વ્યક્તિ. બુદ્ધ જે શબ્દ છે તેનો મતલબ થાય છે જ્ઞાન પ્રાપ્ત વ્યક્તિ. તો જ્યારે તેમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ ત્યાર પછી તે બુદ્ધ તરીકે ઓળખાયા. તેના પહેલાં તે સિદ્ધાર્થ તરીકે ઓળખાતા હતા. સિદ્ધાર્થ નામ હતું તેમનું બાળપણનું નામ. આગળ વાત કરીએ ઉપદેશ અને ધર્મ પ્રચારમાં, તો તેમણે સૌપ્રથમ ઉપદેશ આપ્યો હતો સારનાથ પાસે, જે હાલના વારાણસી નજીક આવેલું છે. ઉપદેશનો સમયગાળો, તો એમને 36 વર્ષની ઉંમરે જ્યારે જ્ઞાન પ્રાપ્તિ થઈ ત્યારથી તેમને ઉપદેશ આપવાનો અને ધર્મ પ્રચાર કરવાની શરૂઆત કરી. લગભગ 45 વર્ષ સુધી દેશના વિવિધ ભાગોમાં પગપાળા ધર્મ પ્રચાર અર્થે તેઓ ફર્યા. તેમને જે ઉપદેશ આપ્યા તે મુખ્યત્વે સરળ પાલી ભાષામાં આપ્યા હતા. એ સમયે મુખ્ય ભાષા સંસ્કૃત હતી, પરંતુ આ ભાષા વિદ્વાનોની ભાષા તરીકે ઓળખવામાં આવતી હતી સંસ્કૃત ભાષા. અને વહીવટી કાર્યોમાં રાજા, તેના મંત્રીઓ, એ જે ઉચ્ચ વર્ગના લોકો હતા તે લોકો દ્વારા બોલવામાં આવતી હતી સંસ્કૃત ભાષા. અને જે સામાન્ય જન હતા, સામાન્ય માણસ, એ પાલી ભાષા, પ્રાકૃત અને અર્ધમાગધી, અર્ધમાગધી આ ભાષાઓ સામાન્ય માણસો બોલતા હતા. ભગવાન બુદ્ધે પાલી ભાષામાં તેમને ઉપદેશો આપ્યા, જેથી જે સામાન્ય માણસ છે તે લોકો સમજી શકે. નિર્વાણ સ્થળ એટલે કે તેમનું મૃત્યુ સ્થળ છે. કુશીનારા પાસે તેમનું મૃત્યુ થયું હતું. કુશીનારા પણ હાલના બિહારમાં આવેલું છે. અને જે ઉંમરે તેમનું મૃત્યુ થયું તે હતી 80 વર્ષની ઉંમર. 80 વર્ષની ઉંમરે ભગવાન બુદ્ધ મૃત્યુ પામ્યા હતા. આગળ વાત કરીએ, તેમનો જે ઉપદેશો હતા તેના વિશે વાત કરીએ તો દરેક જીવ સમાન છે. જન્મથી કોઈ પણ ઉચ્ચ કે નીચ નથી. હવે આ ક્યાંથી આવ્યું? તો કે એ સમયે સમાજમાં, ભારતમાં ધર્મના નામે, જાતિના નામે ઊંચ નીચના ભેદભાવો ચાલતા હતા. ઊંચ નીચના ભેદભાવ હતા. તેમને એક નવી સ્થાપના કરી કે જન્મથી કોઈ પણ માણસ ઊંચ કે પછી નીચ થતું નથી, તે તેના કાર્યથી પોતાની સ્થાન મેળવે છે. સારા કર્મ કરનાર ઉચ્ચ અને ખરાબ કર્મ કરનાર નીચ થાય છે, નીચ બને છે. પ્રાણી માત્ર પ્રત્યે દયા દાખવવી, ગુસ્સા સામે ગુસ્સો ન કરવો, ક્યારેય કોઈની જાતિ ન પૂછવી, જ્ઞાન, ધર્મ, સત્યની શરણે જવું. જીવન દુઃખોથી ભરેલું છે, તેનું કારણ તૃષ્ણા છે, એટલે કે તૃષ્ણા એટલે કે ઈચ્છા છે. તૃષ્ણાનો ત્યાગ જ મોક્ષનો માર્ગ છે. આ તેમના મુખ્ય ઉપદેશો હતા. તેમના મુખ્ય ઉપદેશો હતા. બૌદ્ધ. હવે બુદ્ધે જે અમુક સિદ્ધાંતો આપ્યા હતા તે સિદ્ધાંતો જોઈએ તો તેમને ચાર સત્ય આપ્યા હતા, ચાર આર્ય સત્ય. મુખ્ય જે મૂળ છે દુઃખોનું તે દુઃખ છે. મુખ્ય સમસ્યા દુઃખ છે. આ જે દુઃખ છે તેનું કારણ તૃષ્ણા એટલે કે ઈચ્છા છે. દુઃખનો અંત શક્ય છે. દુઃખનો નાશનો માર્ગ એ અષ્ટાંગ માર્ગ છે. તો તેમણે અષ્ટાંગ માર્ગ આપ્યું હતું કે તમે જો અષ્ટાંગ માર્ગને ફોલો કરો, અષ્ટાંગ માર્ગ પર ચાલો, તો તમે મુખ્ય આ જે સમસ્યા છે, દુઃખ છે, એ બધાથી જીતી શકો છો. એ અષ્ટાંગ માર્ગનો જે સિદ્ધાંત હતો તે જોઈએ. અષ્ટાંગ માર્ગમાં સમ્યક દ્રષ્ટિ એટલે કે સમાન દ્રષ્ટિ. સમ્યક અહીંયા જે સમ્યક છે તેનો મતલબ થાય છે સમાન. સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, આને આપણે આગળ ડિટેલમાં પણ ભણીશું દરેક વિશે. આ ચેપ્ટરમાં છઠ્ઠા સ્ટાન્ડર્ડની જ છે એટલે એના પ્રમાણે આપણે ખાલી નામ જોવાના છે. સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક પ્રયત્ન, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ. આ 8 મુખ્ય અષ્ટાંગ માર્ગના સિદ્ધાંત હતા. આને તમે ફોલો કરો તો તમામ પ્રકારનું મોક્ષની પ્રાપ્તિ કરી શકો છો અને તમામ પ્રકારના દુઃખોમાંથી મુક્ત થઈ શકો છો. આગળ વાત કરીએ બુદ્ધ ધર્મનો ફેલાવો, તો બુદ્ધ ધર્મનો ભારતમાં વિશાળ ફેલાવો થયો. ભારત ઉપરાંત શ્રીલંકા, ચીન, જાપાન અને એશિયાના અનેક દેશોમાં પણ ફેલાયો. આજે પણ ભારત ઉપરાંત પણ ઘણા બધા દેશોમાં બુદ્ધ ધર્મ પ્રચલિત છે. ચીન છે, જાપાન છે, ફિલિપિન્સ છે, થાઈલેન્ડ છે, નેપાળ છે, ભૂતાન છે, મ્યાનમાર, આ બધા દેશોમાં અને આ ઉપરાંત પણ ઘણા બધા દેશોમાં બુદ્ધ ધર્મ આજે પણ અસ્તિત્વમાં છે અને ત્યાં લોકો બુદ્ધ ધર્મને માને છે. રાજાઓ, વેપારીઓ એ બધાના સહયોગથી બુદ્ધ વિહારો અને મઠોની સ્થાપના કરવામાં આવી. ઘણા રાજાઓએ બુદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપ્યો અને તેનો ફેલાવો કરવામાં મદદ કરી. એવા એક સૌથી પ્રસિદ્ધ રાજા છે રાજા અશોક, જેમણે દેશ વિદેશમાં પોતાના ધર્મ પ્રચારકો મોકલ્યા અને બુદ્ધ ધર્મનો ફેલાવો કર્યો હતો. આગળ વાત કરીએ અશોક વિશે ભણીશું ત્યારે તેને ડિટેલમાં કરીશું. હવે આગળ આમાં એક કિસ્સા ગૌતમીની વાર્તા આપેલી છે. આ તમારી એક્ઝામની દ્રષ્ટિએથી તો કંઈ ખાસ મહત્ત્વનું નથી, તેથી આપણે આને સ્કીપ કરીએ. આગળ વાત કરીએ ઉપનિષદ અને આત્મા બ્રહ્મના વિચાર. તો આ સમયમાં અન્ય વિચારધારાઓ પણ પ્રસિદ્ધ હતી. ઉપનિષદોમાં આત્મા અને બ્રહ્મ એક જ છે તેવો એક તત્વજ્ઞાનનો સિદ્ધાંત હતો. ગુરુ શિષ્ય વચ્ચે ચર્ચાઓ સ્વરૂપે ઉપનિષદ રચાયા છે. ઉપનિષદની રચના કઈ રીતે થઈ છે? તો જે ગુરુ શિષ્ય વચ્ચેના સંવાદ છે તેને ઉપનિષદ સ્વરૂપે ગ્રંથસ્થ કરવામાં આવ્યા છે. એક સ્ત્રી વિચારક મુખ્ય છે, જેમનું નામ છે ગાર્ગી.
એટલે કે એ સમયે સ્ત્રીઓ પણ શિક્ષણ મેળવતી હતી, સ્ત્રીઓને શિક્ષણનો અધિકાર હતો, એટલે સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ થોડીક સારી હતી. વિચાર વિકાસમાં આદિ શંકરાચાર્યનો જે વિચાર છે તે સૌથી વધારે આગળ વધ્યો હતો અને પ્રસિદ્ધિ પામ્યો હતો. હવે વાત કરીએ જૈન ધર્મની, તો જૈન ધર્મ એ અહિંસાનો માર્ગ આપ્યો હતો મહાવીર સ્વામીએ. જન્મસ્થળ મહાવીર સ્વામીનું હતું કુંડગ્રામ, જે હાલના પટના નજીક બિહારમાં આવેલું છે. બિહારમાં જે હાલનું પટના છે તેના નજીક આવેલું છે કુંડગ્રામ, ત્યાં આગળ તેમનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ હતું સિદ્ધાર્થ. સિદ્ધાર્થ કોનું બાળપણનું નામ હતું? તો ભગવાન બુદ્ધના બાળપણનું નામ હતું અને મહાવીર સ્વામીના પિતાનું નામ હતું. માતા હતા ત્રિશલાદેવી. બુદ્ધના માતા હતા માયાદેવી. પત્ની હતા યશોદા. પુત્રી હતી પ્રિયદર્શના. બુદ્ધના પત્ની કોણ હતા અને બુદ્ધને પુત્ર હતો કે પુત્રી હતી? આ રીતે કમ્પેર કરીને યાદ રાખશો તો જલ્દી યાદ રહેશે. એ પણ વર્ણના ક્ષત્રિય જ હતા, બુદ્ધ પણ ક્ષત્રિય વર્ણના હતા. તેમણે 30 વર્ષની ઉંમરે ગૃહ ત્યાગ કર્યો હતો અને 12 વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી. 12 વર્ષ પછી તેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને તેમને ઉપદેશ આપવાની શરૂઆત કરી. એ જૈન ધર્મના 24મા તીર્થંકર તરીકે ઓળખાયા. એમના પહેલાં ટોટલ 23 તીર્થંકર થઈ ગયા છે, આ 24મા તીર્થંકર તરીકે ઓળખાયા. આગળ વાત કરીએ મહાવીર સ્વામીના ઉપદેશો પર, તો તેમને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશો આપ્યા છે. સ્ત્રી અને પુરુષ બંનેને સમાનતા આપી છે ભગવાન બુદ્ધે, સોરી મહાવીર સ્વામીએ. અને અહિંસા એક મુખ્ય સિદ્ધાંત તેમને એડ કર્યો. અહિંસાનો મુખ્ય સિદ્ધાંત આપ્યો મહાવીર સ્વામીએ. બૌદ્ધમાં તેમને પાલી ભાષામાં આપ્યા હતા. જૈન તે પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં આપ્યા હતા. તમારે યાદ રાખવું હોય તો એ રીતે પણ યાદ રાખી શકો છો કે બુદ્ધ જે શબ્દ છે, બૌદ્ધ શબ્દ, તે થોડો કોમ્પ્લેક્સ છે, એટલે કે થોડો અડધા શબ્દોને વધારે રકારને એ રીતે મળીને બનેલો છે. બૌદ્ધ અહીંયા બે રકાર છે, ધ અડધો, બરાબર. પાલી એ નોર્મલ શબ્દ છે, ખાલી પાલી સાદો શબ્દ, એ રીતે યાદ રાખી શકો છો. તો આ બંને વિરુદ્ધ વસ્તુ છે. અહીંયા પણ જૈન એ નોર્મલ છે, જૈન બરાબર, ખાલી બે માત્રા જ આવે છે. પ્રાકૃત કોમ્પ્લેક્સ શબ્દ છે. અર્ધમાગધી એ પણ થોડો જટિલ શબ્દ છે. તો એ રીતે તમે કોઈ પણ લોજિક લગાવીને તમારી રીતનું યાદ રાખી શકો છો. આ મેં એક લોજિક આપ્યું મારા તરફથી.
અહિંસાનો જે અર્થ છે કે કોઈપણ જીવને દુઃખ કે પછી ઈજા ન પહોંચાડવી. અહિંસા એટલે માત્ર એવું નહીં કે હિંસા ન કરવી, પરંતુ મન, વચન અને કર્મથી કોઈપણ માણસ, કોઈપણ જીવને દુઃખ કે પછી ઈજા ન પહોંચાડવી તે અહિંસાનો મુખ્ય અર્થ હતો. મન, વચન અને કર્મથી શુદ્ધ રહેવું. તેમને 5 વ્રતો આપ્યા: સત્ય, અહિંસા, અસ્તેય, અસ્તેય એટલે કે ચોરી ન કરવી, અપરિગ્રહ એટલે કે લાલચ ન રાખવી અને બ્રહ્મચર્ય. આમાં આ જે અહિંસાનો સિદ્ધાંત હતો તે મહાવીર સ્વામીએ આપ્યો હતો. બરાબર છે. બીજા જૈન ધર્મના સિદ્ધાંતો આગળથી ચાલતા આવ્યા છે. સાધુ અને સાધ્વી જીવન. તો મહાવીર સ્વામી માનતા હતા કે તમારે જો મોક્ષ તરફ આગળ વધવું છે કે જ્ઞાન પ્રાપ્તિ તરફ આગળ વધવું છે તો તમારે ગૃહ ત્યાગ કરવો જોઈએ. ઘર, સંપત્તિ અને વસ્ત્રોનો ત્યાગ તથા ભિક્ષા માંગીને જીવન નિર્વાહ કરવો. પ્રામાણિકતા અને સ્વનિયંત્રણ પર તેઓ ભાર મૂકતા હતા. ચોરી કે અસત્ય બોલવા પર પ્રતિબંધ હતો તેમાં, અને બ્રહ્મચર્યનું પાલન એ ફરજિયાત હતું. આગળ વાત કરીએ ધર્મનો પ્રભાવ, એટલે કે જૈન ધર્મનો પ્રભાવ કેવો પડ્યો? તો જૈન ધર્મ એ અહિંસા અને સત્યના ઉપદેશે સમાજમાં સુધારો કર્યો. પશુ હિંસામાં ઘટાડો થયો. એ સમયે પશુ બલિ જે યજ્ઞ થતા હતા તેમાં પશુ બલિ મોટી માત્રામાં આપવામાં આવતી હતી, ઘણી મોટી સંખ્યામાં પશુ બલિ આપવામાં આવતી હતી, તો તેમાં થોડી ઘટાડો થયો જે અહિંસાનો સિદ્ધાંત આપ્યો તેના કારણે. ધર્મમાં થોડી શુદ્ધિ આવી. જે અરાજકતા ફેલાઈ હતી હિન્દુ ધર્મમાં ને એ બધામાં વિચારોમાં કે પશુ બલિ વધી ગઈ હતી, કર્મકાંડ વધી ગયા હતા, તો એ બધામાં થોડો ઘણો ઓછું થયું, થોડો ઘટાડો થયો. રાજાઓ, વેપારીઓ દ્વારા જૈન વિહારો અને ઉપાશ્રયો બાંધવામાં આવ્યા. બૌદ્ધોમાં વિહારો અને સ્તૂપ બાંધવામાં આવ્યા હતા. જૈનમાં વિહારો અને ઉપાશ્રયો બાંધવામાં આવ્યા. આ તેમની રહેવાની જગ્યા હતી. જ્યારે તેઓ ધર્મ પ્રચાર માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ ભ્રમણ કરતા હતા ત્યારે વરસાદના સમયે કે એવા સમયે તેમને રોકાવું પડતું હતું, તો તે આ બધા સ્થળોએ રોકાતા હતા. ગુફા છે અમુક, જે વિહારો, આશ્રયો રાજાની મદદથી બનાવવામાં આવેલા છે ત્યાં. જૈન ધર્મ એ ભારતમાં લોકપ્રિય બન્યો, ભારતની બહાર વધારે તે જઈ શક્યો નહીં, કારણ કે તેનું મુખ્ય કારણ હતું કે જૈન ધર્મને બૌદ્ધ ધર્મની જેમ વધુ રાજ્યાશ્રય નહોતો મળ્યો, એટલે કે વધારે રાજ્યના જે રાજાઓ છે તેમને વધારે સપોર્ટ નહોતો કર્યો, તેમાં વધારે રસ નહોતો દાખવ્યો.
આગળ વાત કરીએ સંઘ અને વિહારની, તો બૌદ્ધ અને જૈન સાધુઓ વર્ષભર વિહાર કરતા હતા, એટલે કે વર્ષભર એક બીજી જગ્યાએ ફરતા હતા પ્રચાર માટે અને ધર્મ ઉપદેશ આપવા માટે સ્થળાંતર કરતા હતા. વરસાદની ઋતુમાં સ્થાયી થવા માટે તેમને વિહારો અને ઉપાશ્રયો બાંધવામાં આવ્યા. ઘણા રાજાઓએ તેમને રાજ્યાશ્રય અને સહાયતા આપી આ બાંધવામાં. ગુફાઓ અને મઠોમાં તેઓ ધર્મચર્ચા અને શિક્ષણ આપવામાં આવતું હતું તેમના દ્વારા. અધ્યાયનું મહત્ત્વનું સારાંશ જોઈએ તો ગૌતમ બુદ્ધ મહાવીર સ્વામીએ શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવ્યો. ધર્મમાં સમાનતા, દયા, તૃષ્ણા વિના જીવનનો સંદેશ, એટલે કે ઈચ્છા વિના જીવનનો સંદેશ. સમાજમાં વિચાર પરિવર્તન, હિંસાનો અંત, નૈતિકતા તથા માનવતા વિકસેલી અને આ બંને વિચારધારાએ ભારતીય સંસ્કૃતિને અહિંસા તથા કરુણાનો પાયો આપ્યો. હવે આજે આપણે આ જ ચેપ્ટર પરથી મોસ્ટલી એમસીક્યુઝ લાયા છે, જે મોસ્ટલી તમારા પીવાયક્યુઝ છે, જે આગળ તમારી એક્ઝામ્સમાં પૂછાઈ ગયા છે. એ GPSC હોય, ક્લાસ 3માં, SSC માં કે UPSC માં, આ બધી એક્ઝામમાં પૂછાઈ ગયેલા આ ચેપ્ટરના જ અમુક પીવાયક્યુઝ આપણે એડ કર્યા છે. આ ઇનિશિયેટિવ તમને ગમે તો નીચે રિસ્પોન્સ આપજો કમેન્ટમાં કે પછી લાઇક કરજો, જે પણ કરો. તો આ દરેક ચેપ્ટરમાં આપણે આ રીતે એમસીક્યુ એડ કરતા રહીશું. એમસીક્યુ જોઈએ, ગૌતમ બુદ્ધ જ્ઞાન કયા સ્થળે પ્રાપ્ત કર્યું હતું? લુંબિની, સારનાથ, બુદ્ધગયા કે પછી કુશીનારા? તો હમણાં જ આપણે જોઈ ગયા કે તેમને બોધગયા પાસે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. લુંબિની ત્યાં તો તેમનો જન્મ થયો હતો. સારનાથ પાસે તેમને પ્રથમ ઉપદેશ આપ્યો હતો, પ્રથમ ઉપદેશ. અને કુશીનારા તેમનું મૃત્યુ સ્થળ છે, નિર્વાણ પામ્યા હતા. આગળનો ક્વેશ્ચન જોઈએ, ગૌતમ બુદ્ધે પ્રથમ ઉપદેશ કયા સ્થળે આપ્યો હતો? તો હમણાં જ આપણે ઉપરના માં ડિસ્કસ કરી ગયા, કયું હતું? એ જગ્યા હતી સારનાથ. સૌપ્રથમ ઉપદેશ સારનાથ ખાતે આપ્યો હતો. બુદ્ધના ઉપદેશ મુજબ દુઃખનું કારણ શું છે? તો દુઃખનું કારણ તૃષ્ણા છે. તૃષ્ણાનો મતલબ આપણે જોયો હતો, તેનો મતલબ થાય છે ઈચ્છા, એટલે કે જે ઈચ્છાઓ છે મનુષ્યની તે જ દુઃખનું મુખ્ય કારણ છે. આગળ વાત કરીએ, મહાવીર સ્વામી કયા ગણરાજ્યના મહાવીર સ્વામી કયા ગણરાજ્યના હતા? શાક્ય, લિચ્છવી, મગધ કે પછી વૈશાલી? તો તે હતા વૈશાલીના, એટલે જે કુંડગ્રામ પાસે આવેલું છે ત્યાંના વૈશાલીના રાજ્ય હતા. બરાબર. આગળ વાત કરીએ, શાક્યના કોણ હતા? શાક્યના હતા બુદ્ધ.
નીચેના પૈકી કઈ જોડી ખોટી છે તે કહેવાનું છે તમારે. બુદ્ધ બોધિગયા, મહાવીર સ્વામી કુંડગ્રામ, બુદ્ધ પ્રાકૃત ભાષા અને અર્ધમાગધી, સોરી, મહાવીર અર્ધમાગધી ભાષા. તો આપણે હમણાં જોયું હતું કે બુદ્ધ એ થોડો અટપટો શબ્દ છે, જટિલ શબ્દ છે, તો તેમને સરળ શબ્દ એટલે કે પાલી ભાષા સાથે સંકળાયેલા હતા. તો બુદ્ધ પાલી, અહીંયા બુદ્ધ પ્રાકૃત લખ્યું છે, તો આ આવશે ખોટી વસ્તુ, એ જોડી ખોટી છે. આગળ વાત કરીએ, મહાવીર સ્વામીએ અહિંસાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? જૈન. જૈન શબ્દ કેવો છે? સાદો છે, સિમ્પલ સરળ શબ્દ છે. તો તેના સાથે કેવો આવશે એનો વિરોધી, એટલે કે થોડો જટિલ શબ્દ આવશે. તો જટિલ ભાષાના શબ્દ કયા છે? પ્રાકૃત છે અને અર્ધમાગધી છે. સંસ્કૃત તો મુખ્યત્વે વહીવટી અને વિદ્વાનો દ્વારા બોલવામાં આવતી હતી. પ્રાકૃત અને અર્ધમાગધી એવી ભાષા છે જે સામાન્ય જન માટે બોલવામાં આવતી હતી. પાલી ભાષામાં બૌદ્ધે આપ્યા હતા, બુદ્ધ ભગવાને આપ્યા હતા. આગળ વાત કરીએ, કઈ સ્ત્રી વિચારક ઉપનિષદોમાં ઉલ્લેખિત છે? તો સાચો આન્સર આવશે ગાર્ગી. કિશા ગૌતમી, તો કિશા ગૌતમી તો એક વાર્તા આપેલી છે, બરાબર. યશોધરા તો એ માતા હતા અને ત્રિશલા દેવી પણ માતાનું નામ છે. કોના હતા એ તમે કમેન્ટમાં જણાવજો. મહાવીર સ્વામીએ ઉપદેશ આપ્યો અપરિગ્રહ, તેનો અર્થ શું થાય છે? સત્ય બોલવું, ચોરી ન કરવી, લાલચ આપવી, પછી બ્રહ્મચર્યનું પાલન કરવું. કયું હતું આમાંથી તેમનો અર્થ અપરિગ્રહનો? તો અપરિગ્રહનો અર્થ હતો લાલચ ન રાખવી, બીજાની વસ્તુની લાલચ ન રાખવી કે પછી વધારે લાલચ ન રાખવી, કોઈ પણ જાતની ઈચ્છા ન રાખવી, તે તેનો મતલબ હતો. ગૌતમ બુદ્ધના નિર્વાણ સાથે જોડાયેલું સ્થળ, એટલે કે ગૌતમ બુદ્ધનું નિર્વાણ કઈ જગ્યાએ થયું હતું એ હમણાં જ પહેલાં ક્વેશ્ચનમાં આપણે ચારે ચાર જોયું, તેમાં ડિસ્કસ કરી ગયા. તેમનું મૃત્યુ થયું હતું, નિર્વાણ થયું હતું કુશીનારા પાસે. આજનો છેલ્લો ક્વેશ્ચન જોઈએ. ધર્મચક્ર પ્રમાણે ચાર આર્ય સત્યમાંથી કયું એક નથી? તો દુઃખનો અંત શક્ય નથી, આ નથી તેમાંથી, બરાબર. અહીંયા આપણે ચેપ્ટર પૂરું થાય છે.